આજના દિવસના ઇતિહાસની વાત કરીએ તો આજે વિશ્વ બાળ મજૂર નિષેધ દિવસ એટલે કે વિશ્વ બાળ મજૂરી વિરોધ દિવસ છે. ભારત સરકારે 14 વર્ષથી નાના બાળકોને મજૂરી ઉપર રાખવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જેને લઈ આજે વિશ્વભરમાં બાળકોને મજૂરીમાંથી મુક્ત કરવા માટેના પ્રયાસો કરવામાં આવતા હોય છે. આવા જ એક પ્રયાસની શરૂઆત આજે ધાનેરા શહેર નજીક આવેલા ભરથરી વિસ્તારમાં કરવામાં આવી છે. ભરથરી સમાજના પરિવારો ધાનેરા તાલુકાના થાવર ગામ નજીક વસવાટ કરે છે. કાચા ઝૂંપડા બનાવી વર્ષોથી પરિવારો પોતાનું નાનું ગામ વસાવ્યું છે. દિવસ દરમિયાન મજૂરી કરી જીવન વિતાવતા પરિવારના બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. શાળા સુધી ન પહોંચતા બાળકો નાનપણથી જ નાનું મોટું કામ કરવા લાગે છે અને ત્યાં જ બાળ મજૂરીનો જન્મ થાય છે. ભરથરી સમાજના પરિવારો પોતાના બાળકોને શિક્ષણ આપવા માટે તૈયાર છે. જોકે પાયાના શિક્ષણ માટે તેમના વિસ્તાર નજીક આંગણવાડી કેન્દ્ર ખુલી જાય તો નાના નાના ભૂલકાઓને સરકારી યોજનાઓના લાભ સાથે શિક્ષણ મળવાની શરૂઆત થાય. એક બે નહીં પણ 50 કરતાં પણ વધારે બાળકો ભરથરી વિસ્તારમાં રહે છે. બાળમજૂરી તરફ બાળકો જાય તે પહેલાં શિક્ષણની શરૂઆત થાય તેવી માંગ સ્થાનિક ગરીબ પરિવાર કરી રહ્યા છે.
હવે સાહેબ અમારે આંગણવાડી છોકરા થાય બરોબર, પણ સાહેબ રસ્તો બી દૂર પડે એટલે અમારે લાભ આવવાની તકલીફ થાય બરોબર.
હા.
એમ કરતાં હોય વ્યવસ્થા કરો તો બધે કરતાં સારું રહે.
કેટલા બાળકો હશે અહીંયા આગળ?
હશે સાહેબ 150 100 150 એમાં હશે ને સાહેબ,
અને આંગણવાડી સ્કૂલ કેટલા જતા હશે એમ?
એમ હશે 15-16 એમાં થાય સાહેબ.
બીજા નથી જતા એનું કારણ?
હવે સાહેબ બીજા નથી જતા.
હા, કારણ શું શું કહે બાળકો?
હા, કારણ હવે પેલા ભાઈ કીધું હતું કે ફતે બેવાના ભણવા કે.
હા.
હા,
શું માંગણી? તો આ વિસ્તાર કયો કહેવાય અને કેટલા ઘર હશે હોય?
બહુ વાર સાહેબ મોગી હા આવે.
હા.
હા, હશે 50-60 એમાં હશે સાહેબ.
કેટલા મકાનો સિવાય?
હા હા, બધે આખો દાડો કરીશ નહીં.
હા, તો બધા બાળકો આખો દિવસ ઘરે જ રહે? હા.
હા, સ્કૂલ તો મોકલશે સાહેબ.
સ્કૂલ મોકલવા હોય તમારે? હા.
હા,
શું મોગણીએ શું થવું જોઈએ?
મોકલશો કે હવે માને થોડા ઘણું વ્યવસ્થા મળે સાહેબ ઠીક રહે.
હા.
હા.
થાવર ગામ નજીક રહેતા પરિવારના બાળકો અભ્યાસ માટે જાય છે, પરંતુ ઘરની વ્યવસ્થા અને વિસ્તારની પરિસ્થિતિના કારણે બાળકો અધૂરો અભ્યાસ મૂકી શાળા છોડી દે છે. થાવર અનુપમ પ્રાથમિક શાળાના આચાર્યએ પણ બાળકોની મુલાકાત લીધી હતી અને ભરથરી સમાજના પરિવારો મહિલાઓને પોતાના બાળકોને પ્રાથમિક શાળા સુધી મોકલવા માટે મથામણ કરી હતી. શિક્ષણ વિભાગ દ્વારા પણ શાળાએ ન આવતા બાળકો માટે અલગ વર્ગખંડની સુવિધા ઊભી કરી છે. જોકે આવા બાળકો સુધી સુવિધા પહોંચતી નથી, જેના કારણે શિક્ષણ વિનાના બાળકો બાળમજૂરી તરફ ધકેલાઈ જાય છે. ભરથરી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર શિક્ષણની જ્યોત ઉજાગર કરે તેમ છે, તેની માંગ પણ સ્થાનિક પ્રાથમિક શાળાના આચાર્ય કરી રહ્યા છે.
હા, તો બાળમજૂરી થવા પાછળનું કારણ એવું પણ છે કે શાળા કક્ષાએ ભણતું હોય બાળક અને એ બાળક થોડો સમય મહિનો કે 2 મહિના શાળાએ ના આવે તો ઘરના બધા એને આજુબાજુવાળા બાળકોને પણ એવું થઈ જતું હોય છે કે આપણે હવે શાળાએ નહીં, છોડી દીધી શાળા અને હવે આપણે કામે લાગી જઈએ કંઈક. પરંતુ એવું નથી, શાળાના દરવાજા ગમે ત્યારે ખુલ્લા જ હોય છે, જે ગમે ત્યારે આવી શકે છે. કદાચ એવું થઈ જાય, ઘણો સમય થઈ જાય તો 10 માસ કે તેથી વધુ સમય સુધી આવી રીતે શાળાએ ન ગયેલું બાળક હોય તો એને આપણે ફરીથી પણ ટ્રેનિંગ આપવા માટે એસટીપી વર્ગની સરકારની યોજના પણ છે. એમાં પણ બાળકને વિશેષ સવલતો આપી અને એક સ્પેશિયલ ટ્રેનિંગ જેને કહેવામાં આવે છે, એક ચોક્કસ પ્રકારની તાલીમ પોતાની વયકક્ષા પ્રમાણે આપી અને બાળક જે પોતાની વયકક્ષા ધરાવે છે એ મુજબ એના વર્ગ ધોરણમાં મૂકવાની જોગવાઈ છે.
આ વિસ્તારમાં કેટલા બાળકોને જરૂરિયાત છે શિક્ષણની? કેટલા આવે, કેટલા નથી આવતા, તમે જોયું પ્રમાણે?
હવે જે હાલ આપણે જે અહીં ઊભા છીએ ભરથરીવાસ છે, તો મારી શાળાની અંદર 15એક બાળકો આવે છે. એમાંથી રેગ્યુલર બહુ ઓછા છે. એક આવે, 2 દિવસના આવે, 4 દિવસ આવે, આવું વધારે થતું હોય છે. અને એવા બાળકોને હું ક્યારેક જોઉં છું તો એ કંઈક ને કંઈક આમ ફેરિયા સ્વરૂપે જોવા મળતા હોય છે. વેચવા માટેના કંઈક સિંગચણા કે એવું કંઈક ખાટલા ઉપર વેચતા હોય છે. ત્યારે મને પૂછપરછ થતી હોય પણ એ લોકોનો કંઈક જવાબ જુદા જ પ્રકારના હોય છે કે ઘરે મા બાપને પણ સૂચવેલું હોય, ગરીબી પણ જવાબદાર હોય અને એવી થોડીક માનસિકતા પણ એ પ્રકારની બંધાઈ ગઈ હોય વર્ષોથી.
શું કરી શકાય?
એના માટે આ વિસ્તારની જો વાત કરીએ તો એક આંગણવાડી કેન્દ્ર જો નજીક હોય તો એક સરસ મજાનો એમનો એક આ ઉપાય છે કે જે નાના નાના બાળકો છે આવા શાળા કક્ષાએ જતા શીખે અને એમને પણ જે શાળાનું વાતાવરણ છે એનાથી બાળપણથી પરિચિત થાય તો મોટા થઈને સતત ગેરહાજર રહેવું કે આવા પ્રશ્નો ઓછા ઉદ્ભવે.
ધાનેરા તાલુકાની જેમ બનાસકાંઠા જિલ્લાના અનેક ગરીબ વિસ્તારોના બાળકોને શિક્ષણ ન મળતા તેઓ બાળમજૂરી કે પછી ગુનાહિત પ્રવૃત્તિ તરફ આગળ વધતા હોય છે. આવા અણસમજ બાળકો માટે સેવા ભાવી સંસ્થા સાથે સરકારી તંત્ર આગળ આવે તે પણ બાળમજૂરી નાબૂદી કહી શકાય.